નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, અમદાવાદમાં નબીરા અને જાણે કાયદા અને પોલીસનો કોઈ ડર ન હોય તેમ બેફામ બન્યા છે. હજુ શહેરના લોકો તથ્ય પટેલ દ્વારા સર્જેલા અકસ્માતને ભૂલ્યા નથી, ત્યાં હવે વધુ એક હિટ એન્ડ રનની ઘટના બની છે. આ ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં જોઈ શકાય છે કે એક જ પરિવારના ચાર સભ્યોને પૂરપાટ ઝડપે આવી રહેલી કારે ઉલાળ્યા હતા. થોડા દિવસ પહેલા શુક્રવારે થલતેજ વિસ્તારમાં એક સગીર યુવકે 16 વર્ષની યુવતીને અડફેટે લીધી હતી, જેનું આજે સારવાર અર્થે મોત નીપજ્યું છે. તે જ દિવસે રાત્રે 10 વાગ્યાની આસપાસ શહેરમાં વધુ એક હિટ એન્ડ રનની ઘટના બની હતી. આ ઘટનાની વધુ વિગતો મુજબ ગુરુકુલ સર્કલ નજીક બ્લુબેરી કોમ્પ્લેક્સ પાસે એક પૂરપાટ ઝડપે આવતી કારે એક જ પરિવારના ચાર સભ્યોને ટક્કર મારી હતી. આ ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં જોઈ શકાય છે કે કારની સ્પીડ ખૂબ જ હતી અને ટક્કર એટલી જોરદાર હતી કે અંકિત વિરાણી ઉછળીને દૂર સુધી ફેંકાયા હતા, જ્યારે તેમના પત્ની, શાળા અને દીકરી જમીન પર પટકાયા હતા. ઘટના બનતા જ લોકો ભેગા થઈ ગયા હતા. જો કે લોકોએ કાર ચાલકને પકડવા માટે દોડ્યા હતા, પણ તે ઘટના સ્થળેથી નાસી છૂટ્યો હતો.